જી, આ સાથે દર્શક મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો અરવલ્લી ધનસુરાની ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામે 25 વર્ષ જૂની જર્જરિત પાણીની ઓવરહેડ ટાંકી નવી બનાવવાની માંગ ઉઠી છે. પાણીની ટાંકી ક્યારે ધરાશાયી થઈ જાય એ કાંઈ જ નક્કી નથી તેવી સ્થિતિ જોવા મળી હતી, તો જાનહાની થાય તો જવાબદાર શું તંત્ર હશે એવી માંગ ઉઠી છે. Story report by Rakesh Jhala, Aravalli.
કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇટ લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.